બોલો રામદેવજી મહારાજ કી.
અમદાવાદના ચાંદલોડિયા ખાતે રામદેવપીર મંદિરે રામદેવપીરના નોરતાને લઈને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલા શ્રી તુલસી રામદેવપીર મંદિર ખાતે રામદેવપીરના નોરતાને લઈને દર વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવપીરની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો આ મહાઆરતીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ત્યારે આ રામદેવપીરના નોરતાને લઈને આરતીમાં દરેક દિવસે રામદેવપીરને અલગ અલગ શણગાર સાથે વિવિધ વાનગીઓ ધરાવવામાં આવતી હોય છે અને અંતિમ નોમના દિવસે ભક્તો ઠેર ઠેરથી રામદેવપીરને નેજા ચડાવવા માટે ડીજેના તાલે સમગ્ર વિસ્તારમાંથી શોભાયાત્રામાં ફરીને નેજા ચડાવતા હોય છે. ત્યારે મંદિર પરિસરમાં રામદેવ પીરને અન્નકૂટનો પ્રસાદ પણ ધરાવવામાં આવતો હોય છે. ત્યારે નોમના દિવસે સમગ્ર ચાંદલોડિયામાં ઠેર ઠેર રામદેવપીરના નેજા ચડાવવા આવતા ભક્તોથી તમામ રસ્તાઓ યાત્રાને લઈને ભક્તિમય માહોલમાં છવાઈ જાય છે. ત્યારે આ દિવસે ચાંદલોડિયા રામદેવપીર મહારાજના મુખ્ય સ્થાનક રણુજા બની ગયું હોય તેવો માહોલ પણ જોવા મળતો હોય છે.
તુલસી રામદેવપીર મંદિરના આ બે હજાર એંશીની સાલના આજે ચોથું નોરતું છે. રામદેવપીરના નવરાત્રિ પૂરા દેશની અંદર જ્યારે મહોત્સવ એનો બધા માણી રહ્યા છે રામદેવપીર મહારાજના અવતારને, તો અમારા આ મંદિરને લગભગ સિત્તેર વર્ષ જૂનું મંદિર છે અને પાંત્રીસ સડત્રીસ વર્ષથી આ મંદિરમાં હું આવ્યો છું. એના પછી શરૂઆતમાં તો સ્વાભાવિક છે એ હોય ત્રણ ચાર વર્ષ, પણ પછીના ચાર વર્ષ પછી અમે આ મંદિરમાં જ્યારે અમારી સેવા અને ભગવાનની કૃપા રામદેવજી મહારાજની, એના પછી દિને દિને નવમ નવમ એ પ્રમાણે અમે જ્યારે બધો કાર્યક્રમ જોઈ રહ્યા છીએ ત્યારે અમને એવું લાગે છે કે ખરેખર આપણા મંદિરમાં પણ સાક્ષાત રામદેવજી મહારાજની હાજરી હોય એવા અનુભવ થયા છે. ચાંદોડા ગામના કેટલાય પટેલ લોકોએ અમને કહ્યું છે, એમાં એક પટેલ જે પરિવાર છે એમાંથી એમના એક દીકરા આપણી બાજુમાં ઊભા છે, જેમનું અમારા યુવક મંડળના મિતભાઈ પટેલ છે, રામદેવપીર મંડળના યુવક મંડળના પ્રમુખ છે અહીંયા, એ પણ અમારી સાથે રહી. એ તો નાના હતા પણ એમના પપ્પાએ આનો અનુભવ સારો કર્યો છે. પણ અહીંયા એક જ વાત સારી છે અમારા માટે કે મારે પાંત્રીસ વર્ષની અંદર મને રામદેવજી મહારાજના એવા અનેક પ્રકારના અનુભવો થયા. મને એકલા નહીં, સમાજના અનુ બધા ઘણા બધા અનુભવ થયા છે. એની અંદરથી નવરાત્રા રામદેવજીનું ભાદરવા મહિનામાં માતાજીના ચાર નવરાત્ર આવે છે વર્ષની અંદર. એક આપણું આ રામદેવજી મહારાજના માટે આ એક નવરાત્રિ આવે છે, જેમાં પ્રથમ અમારા પાંત્રીસ વર્ષથી અમારા નવરાત્ર કરી છે અમે. પણ હવે ધીરે ધીરે આ નવરાત્રમાં દરરોજ નવું નવું કંઈક થતું જાય છે. એમાં બાપાએ મને કૃપા કરી અને વર્ષો સુધી, વર્ષો પહેલાં મેં આ મંદિરની અંદર એવા વિચારો રજૂ કર્યા અમારા ભક્તો પાસે કે આપણે આ મંદિરમાં નેજાનો કાર્યક્રમ સારો રાખીએ, મહાઆરતીનો આ કાર્યક્રમ આપણે સારો રાખીએ. અને એવી મહાઆરતી થતી ગઈ અને નેજા પણ ચડતા ગયા. એક દિવસના સમય એવો હતો સાતસો સાડી સાતસો નેજા આપણા મંદિરમાંથી નીકળ્યા હતા. જાણે એમ લાગતું હતું કે આપણા ખેતરમાં બાજરો ઊભો હોય એવું લાગતું, એવા નેજા લાગતા હતા. એના પછી અમે એવું વિચાર્યું કે આપણે ખીરનો પ્રસાદ બધાને વહેંચીએ. ખીરનો પ્રસાદ વહેંચવા માટે લોકોએ ખૂબ અમને સપોર્ટ આપ્યો. ક્યારેક ક્યારેક વીસ પચીસ મણ ડેગ ચડતી હતી આ મંદિરમાં અને એ પણ વહેંચાતી સમાજમાં. એના પછી કાર્યક્રમ અમારે બીજા ઘણા કાર્યક્રમ થયા.
એના સિવાયની એક અન્નકૂટની મારી એક ઈચ્છા હતી કે અમારા ભગવાન અન્નકૂટ ધરાય, તો અન્નકૂટના યાત્રા માટે પણ એક આયોજન થયું. એમાં કોઈ લોકોએ બે લાખનો, કોઈ લોકોએ પાંચ લાખનો, એમાં મિતભાઈ પટેલ પોતે પણ આવી ગયા. એ દિવસે એમના ઘરેથી પણ આપણે અન્નકૂટની યાત્રા કાઢી હતી એમના ઘરેથી. એમ અનેક લોકોની ઈચ્છા હતી. ગયા વર્ષે, એક વર્ષે, બે વર્ષ પહેલાં લગભગ સાતક લાખનો અન્નકૂટ આપણા મંદિરમાં ભરાયો હતો. આ વર્ષે પણ સારા અન્નકૂટની એક યાત્રા નીકળવાની છે. એ નેજાનો નેજ પણ અન્નકૂટ પેલા યાત્રા નીકળે છે. એની સાથે સાથે સવારમાં રામદેવપીરના નોરતાની અંદર નોમના દિવસે જે નેજા નીકળે, અન્નકૂટ ભરાય, એ દિવસે સવારના ભાગમાં સાડા પાંચે ભગવાન રામદેવજી મહારાજના ત્યાં અભિષેક કરવામાં આવે છે, જે મંત્રો ઉચ્ચાર દ્વારા રામદેવજી મહારાજનો અભિષેક પણ કરવામાં આવે છે. આ ખૂબ મહિમા છે. સાક્ષાત રામદેવજી મહારાજના અનુભવ થાય છે. અહીંયા આગળ ઘણા કોઈ બહેનો ભાઈઓ આવે એના શરીરના કોડો પણ મટે છે, એવું અમે અમે નથી કહેતા, પણ લોકો એવું કહે છે કે અમને સારો ફાયદો છે. અહીંયા બાળકો નિસંતાન બહેનો હોય એમને પણ એમને પણ અહીંયા સારા લાભો મળ્યા છે. આ પ્રચાર માટે નહીં પણ એક ભગવાનના પ્રસાર સારો થાય એટલા માટે અમે કહી રહ્યા છીએ. આ મંદિરનો આમ તો આપણા દેશની અંદર ભાદરવા મહિનાની અંદર દેશનો ખૂબ મહિમા, એટલા માટે રણુજામાંથી રામદેવજી મહારાજ સાક્ષાત આ મંદિરમાં આવ્યા છે. એના પ્રૂફ અમારા ચાંદોદ ગામના પટેલ લોકોએ પાંચ જણાએ કીધું હતું. તો એમના બધાને કહેવાથી મેં આ મંદિર માટે જે જે મને જાણવા મળ્યું, મારા પછી પણ ભગવાને મને જસ આપ્યો અને મેં આનો આ વિકાસ કરાવડાવ્યો ભગવાનનો, અને એનો મને આજે અનુભવ છે. આજે આ રામદેવજી મહારાજ નવરાત્ર પછી ખરેખર એટલો આખું ગામ અમદાવાદ અને લગભગ આ દેશ દેશમાંથી એક જિલ્લો બાકી ન હોય એવા લોકો પણ આપણા મંદિરમાં આવી ચૂક્યા છે. વિદેશમાંથી લગભગ વીસેક દેશના લોકો અત્યારે અમારી સાથે આ મંદિર સાથે જોડાઈ ગયેલા છે. તો આજે આ બધો જે આનંદ થયો છે, તમે પણ જોયો સાહેબ આપણે કે આ મંદિરનો મહિમા કેટલો ગવાયો, કેટલા લોકો આવે છે. અને મંદિર નાનું છે પણ અમે એમાં અમારું મંદિર બહુ મોટો છે, એટલા માટે અમે બધા મળી, મારા સેવકો બધા છે મંદિરના, દરેક બધા મળીને સાથે આપણે બધા અને જોરદાર રામનો ઘોષ કરીએ, જયકાર જયકારો કરીએ, રામનો જય જયકાર અને કરીને આપણે જય બોલીએ બધા આજ એક સાથે. બોલો રામદેવજી મહારાજ કી.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.